જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે આલુ સેવ બનાવીશું. એકદમ બજારમાં મળે એવી ક્રિસ્પી આપણે આલુ સેવ બનાવીને તૈયાર કરીશું. તો આલુ સેવ બનાવવા માટે આપણે ત્રણ બટેટા લીધા છે અને ત્રણ બટેટાને આપણે બાફી લીધા છે. તો હવે આપણે આ બટેટાને છીણી લઈશું. તો આવી ઝીણા કાણીવાળી ખમણીથી આપણે બટેટાને છીણી લઈશું, એટલે બટેટામાં ગાંઠા ન રહે એટલા માટે આવી રીતે બટેટાને છીણી લેવાના છે. આવી રીતે બટેટાને છીણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બટેટાને ખમણી લીધા છે. તો હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં આ બટેટાનો માવો લઈ લઈશું. તો હવે આપણે ચણાનો લોટ લીધેલો છે, એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે એક ચમચી જેટલી મરી લઈશું અને આ ફુદીનાનો પાવડર લીધેલો છે, ફુદીનાને સૂકવીને પાવડર કરેલો છે તે લઈ લીધો લેશે. અને આ સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને હવે મિક્સ કરી લઈશું. ફુદીનાનો પાવડર લેવાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે. આલુ સેવમાં ફુદીનાની ફ્લેવર સરસ લાગે છે. આપણે બજારમાંથી લઈએ છીએ આલુ સેવ, તેમાં ફુદીનાની ફ્લેવર હોય છે. તો હવે આપણે આ બટેટાની અંદર આવી રીતે ચણાના લોટને મિક્સ કરીને બરાબર લોટ જેવું બનાવી લેવાનું છે. પાણીનો ઉપયોગ નથી કરવાનો, આપણે આ બટેટાના માવાથી જ લોટ બાંધી લેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. બટેટાને લોટ બરાબર મિક્સ થઈ ગયું છે અને આવી રીતે આપણે લોટ બાંધતા હોઈએ એવો લોટ બાંધી લીધો છે. હવે આપણે એક ચમચી જેટલું તેલ લઈ અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવો આપણે આવો લુવો બનાવી લેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો લુવો બનાવી લીધો છે. હવે આપણે આ સેવ પાડવાનું મશીન લીધેલું છે અને મશીનમાં આપણે જે આ સેવ પાડવાની જાળી આવે તે લીધેલી છે, સેવ પાડવાની પ્લેટ લીધેલી છે, તેને આપણે મૂકી દઈશું અને આપણે મશીનમાં થોડું તેલ લગાવી દઈશું. ફરતું ફરતું તેલ લગાવી દેવાનું છે.
અને આ લુવો લઈ અને આપણે આવી રીતે મશીનમાં મૂકી દઈશું અને આવી રીતે બંધ કરી દઈશું. તો હવે આપણે સેવ પાડી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે આવી રીતે સેવ પાડી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે સેવ પાડી લેવાની છે. આવી રીતે ગોળ ગોળ ફેરવીશું અને પછી આવી રીતે કટ કરી લઈશું. થોડી વાર એમ જ થવા દઈશું અને પછી ફેરવીશું. તો જોઈ શકો છો, થોડા તેલમાં બબલ ઓછા થઈ જાય પછી આપણે ફેરવવાની છે. તો આપણે સેવને ફેરવી લઈશું. તો હવે આપણી સેવ ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે સેવને લઈ લઈશું પ્લેટમાં. જોઈ શકો છો, એકદમ સરસ એવી સેવ બનીને તૈયાર થઈ છે. તો એવી રીતે આપણે બીજી સેવ પણ પાડી લઈશું. એકદમ સરસ એવી સેવ ઘરે બનાવી શકાય છે અને ખૂબ જ જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ બજારમાં જે સેવ મળે એવો જ ટેસ્ટ આવે છે આલુ સેવનો. તો હવે આપણે ફેરવી લઈશું. બે મિનિટમાં સેવ તળાઈ જાય છે, એકદમ ક્રિસ્પી થઈ જાય છે. વધારે સમય નથી લાગતો તળવામાં પણ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સેવને તળી લેવાની છે. તો જોઈ શકો છો, સેવ તળાઈ ગઈ છે. આપણે સેવને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજી સેવ પણ તળી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી એવી આલુ સેવ. તમે જોઈ શકો છો કેટલી સરસ આલુ સેવ બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી આપણી આલુ સેવ બનીને તૈયાર થઈ છે. એકદમ દુકાનમાં મળે એવી આલુ સેવ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી આલુ સેવ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે આલુ સેવ કેવી બની છે.